टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત એક નક્કી થવાની આશાએ કેટલાક ઉમેદવારો, નોકરિયાત વર્ગ રાહ જોઈને બેઠા છે, પણ એની વચ્ચે ભ્રષ્ટાચારનો એક મેસેજ પણ વાયરલ થયો છે. મેસેજ શું છે તે પણ જોઈએ. સોશિયલ મીડિયા પર છેલ્લા કેટલાક સમયથી ફિક્સ પે ધરાવતા સરકારી કર્મચારીઓનું આંદોલન ખૂબ ચાલી રહ્યું છે. આ આંદોલન હજુ તો ઉગ્ર બને તે પહેલા જ એક એવો સ્ક્રીનશોટ વાયરલ થયો, જેના કારણે ફિક્સ પગારદારોની ઊંઘ હરામ થઈ ગઈ છે. ફિક્સ પગારદારોમાંના એક કર્મચારીએ સોશિયલ મીડિયા ગ્રુપમાં એક એવો મેસેજ કર્યો, જેણે સરકારી બાબુઓની પોલ ખોલીને મૂકી દીધી છે. જે ટેલિગ્રામ ગ્રુપમાં આ પોસ્ટ શેર કરવામાં આવી છે, આ ગ્રુપ ફિક્સ પે દૂર કરવાની માંગ કરનારા આંદોલનકારી કર્મચારીઓનું છે. તેમાં 8617 મેમ્બર છે. આ મેમ્બર્સમાંથી કોઈ એક મેમ્બરે પોસ્ટ શેર કરતા જે લખ્યું તે આખું gujarat જોઈ રહ્યું છે. જો કે આ પોસ્ટમાં કોઈ છેડછાડ થઈ છે કે નહીં તે તપાસનો વિષય છે, પરંતુ જો આ પોસ્ટ સંપૂર્ણપણે સાચી હોય તો તે સરકાર અને જનતા માટે ખૂબ જ ચિંતા ઉપજાવનારી વાત છે, કારણ કે સોશિયલ મીડિયા પર ફરતા થયેલા મેસેજમાં લખવામાં આવ્યું છે કે બધા જ મિત્રને એક જ વિનંતી છે, શહીદ બનવા માટે તૈયાર રહો અને આ ફિક્સ પે માટે આંદોલન કરો. બાકી અહીં બોલવાથી અથવા ટ્રેન્ડ ચલાવવાથી કશું થવાનું નથી. અને એક બીજી વાત, આપણા કોઈ પણ મિત્રએ હમણાં કરપ્શન કરવું નહીં, એટલે કે ભ્રષ્ટાચાર કરવો નહીં. આ સરકાર આપણી પર સતત નજર રાખીને બેઠી છે. કોઈ પણ મિત્ર કરપ્શન કરતા પકડાશે તો સીધા ડિસમિસ કરશે, એ પણ યાદ રાખવું. સોશિયલ મીડિયા પર ફરતી થયેલી આ પોસ્ટ ઘણું બધું કહી જાય છે. આ પોસ્ટ એ વાતનો પુરાવો છે કે સરકારી અધિકારીઓ ભ્રષ્ટાચાર બેફામ રીતે કરે છે. આ પોસ્ટ એ વાતનો પુરાવો છે કે ભ્રષ્ટાચાર વિના સામાન્ય માણસોના કોઈ કામ થતા નથી. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનાર કહી રહ્યો છે કે ભૂતકાળમાં ગમે તેટલો ભ્રષ્ટાચાર કર્યો હોય અને ભવિષ્યમાં પણ જેટલો કરવો હોય તેટલો કરજો, પણ હાલ આંદોલન ચાલી રહ્યું છે એટલે હમણાં કોઈએ ભ્રષ્ટાચાર કરવો નહીં, નહીં તો સરકાર ઘરે બેસાડવા વાર નહીં લાગે.
આ પોસ્ટમાં એક કર્મચારી લાંચ લેતા પકડાયા હોવાનો પણ ઉલ્લેખ છે. આ કર્મચારી બીજા કોઈ નહીં પણ 2 દિવસ પહેલા જૂનાગઢના ભેસાણમાં પકડાયેલા તલાટી કમ મંત્રી જયદીપ ચાવડા છે. રૂપિયા 1500ની લાંચ લેનારા જયદીપ ચાવડાની અટકાયત કરવામાં આવી. તેને મેમોરેન્ડમ મેળવવાના અવેજ પેટે 1500 રૂપિયા માંગ્યા હતા અને આ રકમ સ્વીકારવા માટે તેમણે ક્યુઆર કોડ પણ મોકલી આપ્યો હતો. જો કે હવે ફિક્સ પેના આંદોલનકારીઓના ગ્રુપમાં એવી ચર્ચાઓ તેજ થઈ ગઈ છે કે એક મેસેજના કારણે તેમના આંદોલન પર ખૂબ નકારાત્મક અસર પડી છે. લોકો તો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આવા ભ્રષ્ટાચારી ફિક્સ પે ધારકોને ઘર ભેગા કરી દો, કારણ કે તેઓ ફિક્સમાં જ ભ્રષ્ટાચાર કરે છે, તો ફૂલ પગાર જ્યારે થશે ત્યારે ભ્રષ્ટાચાર પણ ફૂલ હશે. કેટલાક યુઝર્સે આ મેસેજને એડિટેડ હોવાનો દાવો કર્યો, પરંતુ મોટાભાગના યુઝર્સ આ ચર્ચા વાસ્તવિક હોવાનું કહી રહ્યા છે. સોશિયલ મીડિયા પર ઘણા લોકો આ ગ્રુપના સભ્યો પર તપાસની માંગ કરી રહ્યા છે. કેટલાકે સવાલ ઉઠાવ્યો કે આવા મેસેજનો અર્થ શું? શું આંદોલન સમાપ્ત થયા બાદ ભ્રષ્ટાચાર ફરી શરૂ થશે? આવા નિવેદનો કર્મચારીઓની માનસિકતા પર પણ સવાલ ઊભા કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં વર્ગ 3ની સરકારી નોકરીઓમાં ફિક્સ પે સિસ્ટમ નાબૂદ કરવાની માંગ ઘણા સમયથી ચાલી રહી છે. સોશિયલ મીડિયા પર આ મુદ્દે વારંવાર હેશટેગ ટ્રેન્ડ્સ અને ઝુંબેશો ચલાવવામાં આવે છે, પરંતુ બીજી તરફ ફિક્સ પે ધરાવતા કર્મચારીઓના ગ્રુપમાં જ હમણાં ભ્રષ્ટાચાર ન કરવાની પોસ્ટ વાયરલ થતા હવે આંદોલનકારીઓ ખુદ પોતાની જાળમાં ફસાઈ ગયા છે. આમાં ફિક્સમાં રહેવું કે ફૂલમાં રહેવું એ હવે આવનારો સમય બતાવશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.